તો એમ જણાવીએ કે આપણે આ દુનિયામાં છે ને બે ભારત છે. આવું કેમ કહેવું પડે? કારણ કે આપણે ત્યાં સરકારો મોટા મોટા વાયદાઓ કરી કરીને લોકોને વિકાસના સપના દેખાડવામાં ખૂબ હોશિયાર છે. બાકી હકીકત શું છે તે તો તમે સૌ કોઈ જાણો જ છો ને. 5G નેટવર્કના દાવાઓ વચ્ચે છોટાઉદેપુર જેવા આદિવાસી વિસ્તારોમાં તો નેટવર્કની પણ સુવિધા નથી. જિલ્લાના છોડવાણી ગામમાં નેટવર્કના ધાંધિયાથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. સ્થિતિ એવી છે કે મોબાઈલના નેટવર્ક માટે લોકોને ઝાડ પર ચડવું પડે છે. ગામમાં એક ટાવર તો છે, પણ એ પાછો BSNL નો છે, એટલે સ્થિતિ શું હશે તો તમે સમજી જ શકો છો. ત્યારે આ બે ભારત, એક ભારત કે જે માર્સ સુધી પહોંચી ગયું, મંગળ સુધી, અને બીજું ભારત કે જ્યાં નેટવર્ક મેળવવા માટે ઝાડ પર પહોંચવું પડે છે. જોઈ લો આખી સ્થિતિ. છોટાઉદેપુર જેવા આદિવાસી વિસ્તારોમાં વિકાસનો અભાવ, 5G તો દૂર, નેટવર્કના પણ ફાફા. 2025માં પણ લોકો નેટવર્ક પકડવા ઝાડવા પર ચડે છે. BSNL નો ટાવર છે પણ તે શોભાના ગાંઠિયા સમાન. આપણે ત્યાં બે ભારત છે. એક ભારત અવકાશમાં સ્પેસ સ્ટેશન સ્થાપી રહ્યું છે અને બીજું ભારત મોબાઈલના નેટવર્ક માટે પણ ફાફા મારી રહ્યું છે. ઝાડવે ચડેલા લોકો છોટાઉદેપુરના છોડવાણી ગામના છે. ગામમાં મોબાઈલ નેટવર્કના ધાંધિયા હોવાથી લોકો પરેશાન થયા છે. આવી સ્થિતિમાં છોટાઉદેપુરના છોડવાણી ગામના લોકો માટે તો આધુનિક યુગ ફક્ત કહેવા માટે છે, બાકી આ લોકો તો હજુ પણ 20મી સદીમાં જ જીવી રહ્યા છે. કવાંટ તાલુકાના આ ગામમાં ટાવર તો છે પણ તે માત્ર નામનો જ છે. ગ્રામ પંચાયતની બાજુમાં દેખાતો આ ટાવર BSNL નો છે. વીજ કનેક્શન અને સોલાર પેનલ હોવા છતાં ટાવર યોગ્ય રીતે કામ ન કરતો હોવાની ફરિયાદો ઉઠી છે.
મારા ગામમાં BSNL ના ટાવર લગભગ 1 વર્ષથી અહીંયા ચાલુ કરવામાં આવ્યો, પણ હજુ કોઈ કનેક્ટિવિટી નથી, એટલે નેટવર્ક જ નથી આવતું. તો અમે દર મહિને BSNL ના મોબાઈલમાં રિચાર્જ કરીએ છીએ, પણ મફતમાં જે આપણા ડેટા છે એ બધા વપરાઈ જાય છે, વપરાતા નથી, કોઈ કામમાં નહીં આવતું. અને અમારા ફોગટના 300 રૂપિયા મહિને અમે રિચાર્જ કરીએ એ જતા રહે છે.
છોડવાણી ગામમાં લોકો ખેડૂત નોંધણી, ration card, Aadhaar card link, આવકના દાખલા, કિસાન સન્માન નિધિ યોજના જેવા કામ માટે પંચાયત આવે છે, પણ ઇન્ટરનેટની સુવિધા ન હોવાથી લોકોને ધરમના ધક્કા ખાવા પડે છે. આ સમસ્યા ફક્ત છોડવાણી ગામની નથી, 10 જેટલા અન્ય ગામના લોકો પણ નેટવર્કની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. કોઈ ઝાડ પર ચડીને તો કોઈ ઘરની છત પર ચડીને, દરેક વ્યક્તિ અહીંયા નેટવર્ક પકડવાના પ્રયાસો કરી રહ્યો છે.
BSNL નું ટાવર છેલ્લા 2 વર્ષથી ઊભું કરવામાં આવ્યું છે, જે સરકારી ચોપડે ચાલુ હોય એવું બોલવામાં આવે છે, પરંતુ ગામમાં કોઈ પણ પ્રકારની કનેક્ટિવિટી આવતી નથી. ગામ લોકોને અનેક કામગીરી માટે ધક્કા ખાવા પડે છે. ગ્રામ પંચાયતમાં આવકનો દાખલો કઢાવવો હોય, પછી કેવાયસી કરાવવું હોય, ખેડૂત નોંધણી કરાવવી જેવી અનેક સરકારની યોજનાઓના કામો અટકી પડ્યા છે.
લોકો આક્ષેપ લગાવી રહ્યા છે કે એક તરફ સરકાર ડિજિટલ ગુજરાતની વાતો કરે છે, જ્યારે લોકોને ડિજિટલ સેવાઓનો લાભ લેવો છે તો નેટવર્કની સુવિધા નથી. નેટવર્કને લઈને બીએસએનએલના અધિકારીઓને રજૂઆતો પણ કરી, તેમ છતાં કોઈ ધ્યાન નથી આપતું.
મોબાઈલ અમે કોઈક બી ટેકરે જઈએ ની મોબાઈલ લાગે તો પછી એમને એમ રહીએ, પછી કોઈક પાછા બીજા કંઈક કવાંટ પાછું ગમે તે જઈએ તો પછી નેટવર્ક કોઈ બી જગ્યા હોદીને પછી 108 ને લાગે તો જઈએ, નહીં લાગે તો એમને એમ જ પછી રહીએ છે એવું છે.
તો કાકા, તમે રિચાર્જ કરાવતા હશો, રિચાર્જ વપરાય ખરું તમારાથી?
રિચાર્જ અહીંયા હું વાપરવાના, અમે 300 રૂપિયાનું મહિનાનું રિચાર્જ કરીએ, પણ કોઈ એક બે મહિનાની અંદર 2-3 દાડા કે કંઈક લાગે તો લાગે, નહીં તો લાગતું નહીં. બહાર જઈએ તેટલું થાય, નહીં તો ગામમાં રહે તો એમને એમ પૂરું થઈ જાય.
એક તરફ સરકાર જ ડિજિટલ ઇન્ડિયાને પ્રમોટ કરે છે અને બીજી તરફ આદિવાસી ગામડાઓમાં મોબાઈલના નેટવર્કની પણ સુવિધા નથી. સૌથી મોટો સવાલ એ થાય કે અંતરિયાળ ગામડાના લોકોને સારી સુવિધાઓ ભોગવવાનો હક નથી? છોડવાણી ગામની સ્થિતિ જોઈને લાગી રહ્યું છે કે તંત્ર હજુ લોકોને પાયાની સુવિધાઓ આપવામાં પણ અક્ષમ છે, ત્યારે વિકાસની વાત જ ક્યાં રહી? Bureau report, VTV news.